મારા વગડા માલુકા મારા બેનડી રે. હા પ્રભુ, હા. ઓને લાગુ લડી લડી માય માતા મારા. સાંભળો માતાજી, તમે સાંભળો. હે મારી માતા રે મીનળ દે તમને વીનો રે રાજ.
અરે માતાજી, મારા રંગીલા મહેલની અંદર સુતા હતા કે ગોર વનમાં મારા બેને લૂંટાણા છે. માતાજી, મને રાજી ખુશીથી આજ્ઞા આપો, મારે મારી બેનની વારે જવું છે.
અરે નહીં નહીં બેટા રામદેવ, બેન સગુણાને 5 વર્ષનો ભાણેજને રત્નો રાયકો તમને યાદ કરતા હશે ને એટલે આવી રાતની બમણા થાય છે, આવા સપના સત્ય ન હોય.
નહીં માતાજી, માં જો વિલંબ કરશો તો માં અનોરથ થઈ જશે. માતાજી, મને રાજી ખુશીથી આજ્ઞા આપો, મારે મારી બેનની વારે જવું છે.
અરે નહીં નહીં બેટા રામદેવ, અંગે પીતી છોડે છે ને હાથે મીંડોળ બાંધ્યો છે, તે માટે તમારે નહીં જવા દો.
અરે માતાજી, આપ કહેતા હોવ તો અંગેથી પીછે ઉતારી નાખો, કહેતા હોવ તો મીંડો તોડી નાખો, મારે મારી બેનની વારે જવું છે માતાજી.
અરે નહીં નહીં બેટા રામદેવ, તમારા માતાના આજ્ઞાનું પાલન કરો અને તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ.
બહુ સારું મારી માતાજી. ચાલે તારે મારી માતાજીના ગયા વચનને માન દઈને એક તરફ મારા રંગીલા મહેલમાં રાખું અને બીજું તરફ લઈને મારી બહેનની વારે જાઓ. તારે વિલંબ કરવામાં તાકે તો મારી બહેનનો દેશ જંગલમાં ભટકશે.
પ્રભુ, હા.
20 વર્ષ પોકરણ પાદર કે ઝાડ છોડું, ચાર બારા વેરવા પડે પ્લાન્ટ માંડું. લો રે ભલો ને લીલવો ગોડિયો રે આ
લો રે બોલો રે લીલો બોલો રે આ. હા પ્રભુ, હા.
લો રે ભલો ને લીલવો ગોડિયો રે આ.
આજે ભલી મારી તલવાર, આજ પલો રે બોલો રે લીલો બોલો રે. હા પ્રભુ, હા.
આવી રીતે સગુણાબેનને હવે કાંઈ રસ્તો સૂઝતો નથી. રત્ના કાકાને કહેવા લાગ્યા કે વીરા રત્ના, તમે મારા 5 વર્ષના ભાણેજને ભાઈ પોકરણગઢ સુધી પોગાડી દેજો. હું અહીંયા વિકરા ગોળી અને મારો દેહ પાડું છું. પણ સગુણાબેન શું કહેવા લાગ્યા? આજ વિકરા ગોળું છું મારા રાતના રે.
આજ બે કડા ગોળને માતા રાતના.
તારે સગુણાબેન કહેવા લાગી કે વીરા મારા એટલે જ ઉભા રહેજો, કારણ બાદશાહના પિરાણાની ખાતરી કરવા વિના મારા અંગ ઉપર એક ઘરેણો તો શું પણ વસ્ત્રનો કટકો નથી હો ભાઈ. એ માટે શેતારે રહો ને મારા વીર લારે, તને અંગ પર નથી વસ્ત્ર એક વીરા મારા. આજ શેતારે ઉભા રહ્યો મારા વીર લારે.
લંબાવી વસ્ત્ર મોકવારે આજ
મંદિર કાટવા
બેની ના દેવી બેની વાળા
વાહ વાહ.
યાદ કરી કે લંબાવી વસ્ત્ર મોકવારે આજ.
ઓને ડાકુ મારા કરી બેની મારા આજ કરમ રે લંબાઈને વતન ઓ વીરા, ઓ વીરા, ઓ વીરા રે.
અરે ચાલ ત્યારે 20-20 વર્ષના વાળા વીતી ગયા. આજ મારા ભાઈના પહેલી વાર મુખ જોવા છે વીરા, મારે આજ મુખ જોવા છે. અરે નહીં નહીં મારા બેની, હવે શા માટે રુદન કરો છો? તમારી વારે આવું છું ને મારા બેન. હેજી આજ કોણે રે ડૂબાવા તમારા દિલડા રે,
આજ કોને રે દુભાયા તમારા દિલડા રે?
કોને લીધા રે સવારે, કોને રે ડૂબાવા
વીરતીના સોરે ઓલા બાંધિયા રે.
રે હતો રે
આવી રીતે સગુણા બેન મનમાં વિચાર કરવા મળ્યા છે, આજ મારે 20-20 વર્ષના વારલા વહી ગયા, એમાંય મારા ભાઈના વીરામણા લગ્નમાં આવી હું છું. અરે હા, અત્યારે મારા ભાઈના હાથમાં મીંઢોળ બાંધેલા છે, પગે પીપી ભરેલી છે. જો ઠિકાણામાં જાશે ને તો કાંક થશે તો માતાજી મને ઠપકો આપશે, તો લાઈને થોડુંક ખોટું બોલું. પણ સગુણા બેન શું કહે?
આજે તું ઢોરે બૂટો રે મારો સાડીઓ રે.
મારો કાઢો રે બૂટો રે
આજે તું ઢોરે બૂટો રે મારો સાડીઓ રે.
આજ રામદેવજી મહારાજ બેન કહેવા લાગ્યા કે એટલા કાકા તમે બેન સગુણાને જરા જાઓ. આજથી 20 વર્ષની વાત છે બેન, અમે પોકરણગઢમાં જ્યારથી ધર્મ ધારણ કર્યો ને બેન, ત્યારથી બેન નાના બાળકો પણ ખોટું નથી બોલ્યા હો બેન. અને એમાંય તમે મારા બેન છો બેન, તમે મારા બેન છો. પણ બેન તમે જો ખોટું બોલશો ને તો હું શું કરીશ તમે સાંભળો.
જૂઠું બોલું તો તમારા શરીર પર કાળો કોટ નીકળે મારા.
બેન, અત્યાર સુધી રામદેવના માર્ગમાં જે જે સોર લોટો આવ્યો છે ને, સૌ તમને એના પરિણામ ભોગવવા પડ્યા છે બેન. જો તું ખોટું બોલીશ ને તો તારે પણ પરિણામ ભોગવવું પડશે પાપડ.
અરે સોનાનો મારો સાડ્યો રે.
અરે વીરા મારા, આજથી 20-20 વર્ષના વાંદરા વયા ગયા વીરા. મેં વીરા પોકરણગઢના પાદર તો શું, પણ પોકરણગઢના માણસો નથી જોયા હો ભાઈ. અને એમાંય મારા વીરના લગ્ન છે વીરા, મારે કઈ વસ્તુ ખોટ હશે કે હું મારા વીરાના લગ્નમાં એવા વસ્ત્ર ન પહેરાય, એવું આભૂષણ ન પહેરું? અરે વીરા હું શું કહું? આજ સાવરે સોનાનો મારો સાડીયો રે. વીરા, મને મારો સાંડલો તો લૂંટો, પણ વીરા આજ કેમ લીધો તને ખબર છે? આજ રતના અને મારો મોતીના મારતી રે આજ.
આજ હરી રે ધારો રે બનનો શેરલો રે.
સાંભળ વીરા, સાંભળ.
મારે
હા બેની બાબા.
આજ હરી રે ધારો રે બનનો શેરલો.
હાલ કર્યા આજ રે હા વીરા, હજી આ તારા બેનનો છેડો ઝાલ્યો છે વીરા.
અરે મારા બેન, હવે તમે રુદન ન કરો. તમે પોકરણગઢના પંથ ઉપર ચાલતા થાવ. જે કાંઈ ચોરો તમારી કને લૂંટફાટ કરી છે, હમણે ચોરોને તમારી સામે હાજર કરી દઉં છું.
અરે વીરા, જલ્દી આવજે, હું તારી વાટ.
બહુ સારું મારા બેન. અરે રત્ના, તું બેનને લઈને પોકરણગઢના પંથ ઉપર ચાલતો થા. ચોરો પાસે લૂંટેલો માલ લઈને આવું છું. તારું જો જે કાંઈ લઈ ગયો હોય જે આજ તારી પર રામો ખુશ. અરે રત્ના, કદાચ જો મારા નામની માળા લઈ ગયા હોય તો એકની તારા માટે અનેક માળા લાવે આપું. જાજ તારી પર રામો ખુશ.
આવી રીતે સુગુણાબેનના વસ્ત્ર રામદેવજી મહારાજે પૂરા. આ બાજુ ધીમે ધીમે મુંગલા દેવીના દરબારમાં આવી નીકળ્યા છે.
બરોબર તમને ભાવ કર દો. આજે એક રે બાલ.
સોઠો ખબર લેવા જાય રે ભાઈ રે
અરે બિરબલ, તમને એક નથી તો તારા બચન કે 52 ઓલણી રામ જોઈ રણુ જણા રવા પીર જઈને કે છે એને મંદિર આવેલું.
લઈ લો ઈ.
અરે બિરબલ, શું વાત છે તો કે પેલા
મારે નોકરી જ નથી કરવી.
તો મુંગલા ક્યાં છે બધા?
એ વી ગયા ઉપર.
ઉપર.
હવ 52 ઓલિયાની ક્રમ જોઈ તમે?
તો તને એકને કેમ પાછો આવવા દીધો? નહીં જોવાની જ હોય ને.
જોવી છે? હાલો ગાઈ ગોંદરે. બાપુ તો અહીંયા જ છે રાણવા પીર, પગમાં પડી જાવ તો બેડો પાર છે.
આવડા.
આ આવડા જ.
અરે બિરબલ, પગમાં નો પડે, આ બાદશાહ નથી ગયું.
તો તમે જોઈ લો 52 ઓલિયાની કરામત. હું તો જાઉં હવે.
તો જાઓ તો.
અરે બાદશાહ, જે કાંઈ મારી બહેનનો માલ લઈને આવ્યા છે, સચોટ સાપ લઈને મારા શરણોમાં પડી જા, તને ક્ષમા કરી દઉં.
અરે રામદેવ, જો તારે રણુજાનું રાજ કરવું હોય તો મારા શરણે થઈ જા, તને માફ કરી દઉં.
અરે બાદશાહ, હજી એક વાર કોક મારા શરણોમાં પડી જા અને નવું જીવન દાન આપું.
અરે રામદેવ, હાથે મીંઢોળ બાંધ્યો છે, અંગે પીઠી સોળી છે, જા સાદી મુનાલે માફ કરી દઉં.
અરે બાદશાહ, હજી તને એક વાર કહું કે મારા શરણોમાં પડી જા, તને ક્ષમા કરું છું.
અરે રામદેવ, તારા પિતા અજમલ મને ખંડવેરો ભરતા, તારે પણ મને ખંડવેરો ભરવો પડશે.
અરે બાદશાહ, કે જ્યાં સુધી પોકરણ ગઢની અંદર મારા પિતાજી રાજ કર્યા ત્યાં તે બહુ ખંડવેરા લીધા છે. પોતે ત્યારે રણુજાની અંદર રામદેવ રાજ કરે છે, કોઈ દિવસ કોઈને ખંડવેરા ભરતા નહીં. તે માટે કહું મારા શરણોમાં પડી જા, તને ક્ષમા કરી દઉં.
અરે રામદેવ.